નમસ્કાર. જૂની કબજિયાત એક એવી સમસ્યા જે ઘણા લોકોને પરેશાન કરે છે, ખરું ને? પણ એનો ઉકેલ માત્ર દવાની ગોળીઓમાં નથી. ચાલો, આજના આ વિશ્લેષણમાં આપણે એના મૂળ કારણોને સમજીએ અને આંતરડાના સ્વાસ્થ્ય માટે એક એવો મજબૂત પાયો બનાવીએ જેનાથી લાંબા સમય સુધી રાહત મળી શકે.
અને હા, જો કોઈ આ સમસ્યાનો સામનો કરી રહ્યો હોય તો એવું માનવાની જરૂર નથી કે તેઓ એકલા છે. સાચું કહું તો ઘણા લોકો આ વિષય પર વાત કરતા પણ અચકાય છે. તો ચાલો, આપણે એ સંકોચને દૂર કરીએ અને સમજીએ કે આ તકલીફમાંથી મૂળભૂત રીતે કેવી રીતે બહાર આવી શકાય.
તો સવાલ એ છે કે આ જૂની કબજિયાત એટલે કે ક્રોનિક કોન્સ્ટિપેશન આખરે છે શું? જુઓ, આ કોઈ એક બે દિવસની તકલીફ નથી. આ એક લાંબા ગાળાની પરિસ્થિતિ છે જેમાં મળ ત્યાગની ક્રિયા ખૂબ જ અનિયમિત અને સાચું કહું તો ખૂબ જ મુશ્કેલ બની જાય છે.
એટલે જ ગોળીઓ પર આધાર રાખવા કરતાં આપણે એક જુદો જ અભિગમ અપનાવીશું. આપણે એવી બાબતો પર ધ્યાન આપીશું જે ખરેખર પરિણામ આપે છે, જેમ કે આહાર, જીવનશૈલી અને કેટલીક કુદરતી આદતો. તો ચાલો, આ સફરની શરૂઆત કરીએ. જરા વિચારો, આપણું પાચનતંત્ર એક મકાન જેવું છે અને કોઈ પણ મકાનનો સૌથી મહત્વનો ભાગ શું હોય? એનો પાયો. આપણા શરીર માટે એ પાયો છે આપણો ખોરાક અને પાણી. જો એ જ મજબૂત ન હોય તો પછી આખી સિસ્ટમ ગમે ત્યારે પડી ભાંગી શકે. એટલે જ આપણી શરૂઆત અહીંથી જ થશે.
ઓકે, તો હવે વાત કરીએ ફાઇબરના બે સુપર હીરો વિશે. એક છે સોલ્યુબલ એટલે કે દ્રાવ્ય ફાઇબર અને બીજું છે ઇનસોલ્યુબલ એટલે કે અદ્રાવ્ય. સોલ્યુબલ ફાઇબર એકદમ સ્પોન્જ જેવું કામ કરે છે, પાણી શોષીને મળને નરમ બનાવે છે અને ઇનસોલ્યુબલ ફાઇબર એ એક બ્રશ જેવું છે જે આંતરડામાંથી બધું સાફ કરીને આગળ ધકેલે છે. અને હા, આપણને બંનેની સરખી જરૂર છે.
25થી 35 ગ્રામ, બસ આ આંકડો યાદ રાખી લો. દરરોજ આટલું ફાઇબર લેવાનો ટાર્ગેટ રાખવો એ પાચનતંત્ર માટે ખરેખર ગેમ ચેન્જર સાબિત થઈ શકે છે. હા, શરૂઆતમાં કદાચ આ આંકડો મોટો લાગે, પણ ચાલો જોઈએ કે આ કેટલું આસાન છે.
જોયું, ભોજનમાં ફાઇબર વધારવું એ કોઈ રોકેટ સાયન્સ નથી. ફક્ત સફેદ બ્રેડની જગ્યાએ બ્રાઉન બ્રેડ લેવાનું શરૂ કરો. બસ, આટલો નાનો ફેરફાર પણ મોટો ફરક લાવી શકે છે. વિચારવા જેવું છે કે આમાંથી કયો નાનો ફેરફાર આજથી જ શરૂ કરી શકાય. યાદ રાખજો, નાના નાના પગલાં જ મોટા પરિણામો તરફ લઈ જાય છે.
પણ અહીં એક બહુ જ જરૂરી ચેતવણી છે. ફાઇબરને પોતાનું કામ કરવા માટે પાણીની સખત જરૂર પડે છે. જો પાણી ઓછું પીવામાં આવે તો એ જ ફાઇબર સિમેન્ટ જેવું બની જાય અને સમસ્યાને ઉકેલવાને બદલે વધુ ગંભીર બનાવી શકે. એટલે દિવસમાં 8થી 10 ગ્લાસ પાણી તો પીવું જ રહ્યું. સમજી લો કે પાણી જ ફાઇબરને એક્ટિવેટ કરે છે.
અને હા, જો કોઈને સાદું પાણી પીવાનો કંટાળો આવતો હોય તો ચિંતા કરવાની જરૂર નથી, બીજા પણ ઘણા સારા વિકલ્પો છે. દિવસની શરૂઆત હુંફાળા ગરમ પાણીથી કરવી એ એક શ્રેષ્ઠ આદત છે. અને જો તાત્કાલિક રાહત માટે કંઈક જોઈતું હોય તો પ્રૂન જ્યુસ એક અજમાવેલો અને સાબિત થયેલો નુસ્ખો છે.
ઓકે, તો ખોરાક અને પાણીની વાત તો થઈ ગઈ, પણ હવે આગળ શું? હવે વારો છે ગતિનો, એટલે કે મૂવમેન્ટ. ચાલો હવે એ સમજીએ કે કસરત અને રોજિંદી નાની નાની આદતો આપણા પાચનતંત્રને કેવી રીતે ફરીથી સક્રિય કરી શકે છે.
તો કસરતથી પાચનને કેવી રીતે મદદ મળે? સીધી વાત છે, તે આપણા આંતરડા માટે એક પ્રકારની માલિશ જેવું છે. કસરતથી પેરિસ્ટાલ્સિસ નામની એક કુદરતી પ્રક્રિયાને વેગ મળે છે, જે ખોરાકને પાચનતંત્રમાં આગળ ધકેલે છે. અને બીજો મોટો ફાયદો, કસરત તણાવ ઘટાડે છે અને તણાવ એ કબજિયાતનું એક મુખ્ય કારણ છે.
આ ત્રણ આદતો ખરેખર મોટો ફેરફાર લાવી શકે છે. એક તો નક્કી કરેલો સમય, એનાથી શરીરને એક પ્રકારની ટ્રેનિંગ મળે છે. અને હા, આ ત્રીજો મુદ્દો કદાચ થોડો નવાઈ પમાડે એવો છે: પગ નીચે નાનું સ્ટૂલ રાખવું. આ પોસ્ચર આપણા આંતરડાને કુદરતી રીતે સીધા કરે છે, જેનાથી મળત્યાગની ક્રિયા ખૂબ જ આસાન બની જાય છે. આ કોઈ જાદુ નથી, આ શુદ્ધ વિજ્ઞાન છે. ક્યારે એવું બન્યું છે કે ખૂબ જ ટેન્શનમાં હોઈએ અને પેટમાં ગડબડ શરૂ થઈ જાય? એ માત્ર એક સંયોગ નથી. આપણું મગજ અને આંતરડા આ બંને સુપરફાસ્ટ હાઈવેથી જોડાયેલા છે. એટલે જ્યારે પણ મગજ તણાવમાં આવે, એ તરત જ આંતરડાને સિગ્નલ મોકલે છે, ઓકે, બધું ધીમું કરી દો. તો આહાર અને જીવનશૈલી એ તો આપણા મુખ્ય હથિયાર છે જ, પણ ક્યારેક થોડી વધારાની મદદની પણ જરૂર પડી શકે છે. તો ચાલો હવે કેટલાક એવા પરંપરાગત ઘરેલું ઉપચારો પર નજર કરીએ જે પેઢીઓથી અજમાવવામાં આવે છે અને રાહત આપે છે. આયુર્વેદમાં ત્રિફળાનું બહુ મહત્વ છે. કેમ? કારણ કે એ ખાલી સફાઈ નથી કરતું, પણ આંતરડાના સ્નાયુઓને મજબૂત પણ બનાવે છે. અને જો કોઈને મીઠો ઉપાય જોઈતો હોય તો રાત્રે પલાળેલા અંજીર અને કિસમિસ સવાર માટે એકદમ સ્વાદિષ્ટ અને અસરકારક વિકલ્પ છે.
ઈસબગુલ લગભગ દરેક ઘરમાં જોવા મળે છે, પણ એની સાથે જોડાયેલો એક નિયમ ક્યારેય ન ભૂલવો જોઈએ: પુષ્કળ પાણી પીવું. ફરીથી યાદ અપાવું, પાણી વગર ફાઇબર સિમેન્ટ જેવું કામ કરે છે. એટલે જ્યારે પણ ઈસબગુલ લો ત્યારે ઓછામાં ઓછું એક મોટો ગ્લાસ ભરીને પાણી પીવું ફરજિયાત છે. હવે વાત કરીએ એરંડિયું તેલની. એક વાત સમજી લો, આને આપણી દૈનિક દિનચર્યાનો ભાગ નહીં, પણ ઇમરજન્સી કિટનો ભાગ સમજવો. આ ખૂબ જ શક્તિશાળી છે અને જો એનો વારંવાર ઉપયોગ કરવામાં આવે તો આંતરડા આળસુ બની જાય છે. એને પછી એના વગર કામ કરવાની આદત જ નથી રહેતી. એટલે આનો ઉપયોગ ખૂબ જ, ખૂબ જ સાવધાનીથી કરવો.
અત્યાર સુધી આપણે ઘણા ઉપાયોની ચર્ચા કરી, પણ હવે લાંબા ગાળે આંતરડાને સ્વસ્થ કેવી રીતે રાખવા અને સૌથી અગત્યની વાત, ક્યારે આ બધા ઘરેલું ઉપચારોને બાજુ પર મૂકીને સીધા ડૉક્ટર પાસે જવું એ જાણવું પણ એટલું જ જરૂરી છે.
આપણા આંતરડાને એક બગીચાની જેમ કલ્પો. પ્રોબાયોટિક્સ એટલે એ બગીચાના સારા, ફાયદાકારક છોડ. જ્યારે આપણે દહીં, છાશ જેવી વસ્તુઓ ખાઈએ છીએ, ત્યારે આપણે એ બગીચામાં વધુ સારા છોડ વાવીએ છીએ. આ સારા છોડ ખરાબ જીવાતને દૂર રાખે છે અને આખી સિસ્ટમને હેલ્ધી બનાવે છે.
જુઓ, જેટલું જરૂરી સારી વસ્તુઓ ઉમેરવાનું છે, એટલું જ જરૂરી કેટલીક ખરાબ વસ્તુઓથી દૂર રહેવાનું પણ છે. પ્રોસેસ્ડ ફૂડ, જેમાં ફાઇબર બિલકુલ નથી હોતું, વધુ પડતું કેફીન અને આલ્કોહોલ, જે શરીરનું પાણી શોષી લે છે, અને હા, રેચક દવાઓનો વધુ પડતો ઉપયોગ, આ બધા પાચનતંત્રના દુશ્મનો છે.
હવે આ જે ચેતવણીના સંકેતો છે, તેના પર ખાસ ધ્યાન આપજો. આને સામાન્ય કબજિયાત સમજવાની ભૂલ ન કરતા. જો આમાંથી કોઈ પણ લક્ષણ જોવા મળે, તો એનો અર્થ એ થઈ શકે કે સમસ્યા વધુ ગંભીર છે. આવા સમયે ઘરેલું ઉપચાર કરવાને બદલે તરત જ ડૉક્ટરનો સંપર્ક કરવો. યાદ રાખજો, સ્વાસ્થ્યથી વધીને કંઈ નથી.
તો આ બધી ચર્ચાનો સાર શું છે? સાર એ જ છે કે આ સમસ્યા માટે કોઈ જાદુઈ ગોળી નથી. પણ સારા સમાચાર એ છે કે આનું નિયંત્રણ આપણા પોતાના હાથમાં છે. સતત પ્રયત્ન, સારો ખોરાક, ભરપૂર પાણી અને નિયમિત કસરત. બસ, આ જ છે કાયમી રાહત મેળવવાની સાચી ચાવી. તો હવે આ બધી માહિતી પછી સવાલ એ છે કે હવે પછીનું પગલું શું હશે? પાચનતંત્રને સુધારવા માટે આજથી કયો એક નાનો ફેરફાર અપનાવી શકાય? શું એ એક ગ્લાસ વધુ પાણી પીવાનું હશે કે પછી લિફ્ટની જગ્યાએ સીડીઓ ચડવાનો? યાદ રાખજો, દરેક મોટી સફરની શરૂઆત હંમેશા એક નાના પગલાંથી જ થાય છે. એ પગલું આજે જ લેવાનું છે.